હવે ધીરે ધીરે મફતમાં મુસાફરી કરતા અને ગેરરીતિ કરતા તત્વો સામે કાર્યવાહીથી રેલ પર આવી રહી છે. ટ્રાન્સપોર્ટ ચેરમેન somnath marathe દ્વારા શરૂ કરાયેલી ચેકિંગ ઝુંબેશે ચમકારો આપ્યો છે, જેમાં દોષિત કંડક્ટરોને સસ્પેન્ડ અને બ્લેકલિસ્ટ કરવામાં આવ્યા છે. પરિણામે બસ સેવાની આવકમાં પણ દોઢ લાખથી વધુનો વધારો નોંધાયો છે.
સુરત મહાનગરપાલિકામાં આઠસો પચાસથી વધુ બસો માત્ર ટ્રાન્સપોર્ટેશનમાં દોડી રહી છે, ત્યારે આવા બસોમાં કંડક્ટર અને ડ્રાઈવર દ્વારા ગેરરીતિ કરવામાં આવી હોવાની ફરિયાદો બાદ ટ્રાન્સપોર્ટેશન વિભાગના ચેરમેન દ્વારા બસોમાં પહોંચીને સ્થળ પર ચેકિંગ ઝુંબેશ શરૂ કરાઈ છે. ત્યારે બસોમાં ટિકિટ વગર મુસાફરી કરતા લોકો કંડક્ટર દ્વારા રૂપિયા લઈને ટિકિટ આપવામાં ન આવતા તેમજ ડ્રાઈવર દ્વારા દાદાગીરી કરવામાં આવતી હોવાની ફરિયાદને લઈને કાર્યવાહી કરવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે અગાઉ વિજિલન્સ અને ટિકિટ ચેક કરતી ટીમ દ્વારા છ કંડક્ટરને ઝડપી પાડવામાં આવ્યા હતા, જેને લઈને પરિવહન ચેરમેનના ચેકિંગ દરમિયાન ત્રણ કંડક્ટરને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા, જ્યારે અન્ય ત્રણને બ્લેકલિસ્ટ કરવામાં આવ્યા હતા. પરિવહન ચેરમેન somnath marathe જણાવ્યું કે અમે સતત ઝુંબેશ સ્વરૂપે કામ કરી રહ્યા છે. અલગ અલગ વિસ્તારોમાં જઈને અમે બસ સ્ટેન્ડ ઉપર મુસાફરોને પડતી મુશ્કેલીઓને ધ્યાનમાં રાખીને નિર્ણય લઈ રહ્યા છે. નિર્ણયો માત્ર કેબિનમાં બેસીને નથી લઈ રહ્યા, પરંતુ સ્થળ પર જઈને ટિકિટ ચેકિંગ કરી રહ્યા છે. ટિકિટ કંડક્ટરો સામે પગલાં લઈ રહ્યા છે. ડ્રાઈવરોના વર્તનને ધ્યાનમાં રાખીને ગંભીરતા દાખવી તેમની સામે પણ શિક્ષાત્મક પગલાં લેવાના શરૂ કર્યા છે. જે મુસાફરો ટિકિટ નથી લેતા તેમની પાસેથી પણ દંડ ઉઘરાવી રહ્યા છે. આખી ઝુંબેશ શરૂ થયા બાદ છેલ્લા એક સપ્તાહમાં રોજના માત્ર સિટી બસની અંદર જ દોઢ લાખ રૂપિયાની આવક વધી છે. બીઆરટીએસની હજી કેટલી આવક વધી છે તે અંગે માહિતી અમે પ્રાપ્ત કરી રહ્યા છે, પરંતુ એક વાત ચોક્કસ છે કે સમયસર અને નક્કર કામગીરીનું પરિણામ છે કે કોર્પોરેશનની આવક પણ વધી રહી છે, પણ સાથે સાથે ડ્રાઈવર અને કંડક્ટર મુસાફર સાથે યોગ્ય વર્તન કરે એ પણ એટલું જ જરૂરી છે. અને અમે લોકોને અપીલ કરીએ છીએ કે તમે પણ ટિકિટ લઈને જ મુસાફરી કરો. જે કંડક્ટર તમને રૂપિયા લીધા પછી ટિકિટ નથી આપતો તેનો વીડિયો બનાવીને અમને મોકલો અથવા તેના અંગે પણ અમને ફરિયાદ કરો, જેથી કરીને સુરત મહાનગરપાલિકાના વિકાસમાં તમે પણ ભાગીદારી થશો.